Sabarkantha જિલ્લાના વિજયનગરના લીમડા ગામે ડબલ ડેકર ગરનાળું બનાવવાનો મામલે તાલુકા વિકાસ અધિકારીએ કામ બંધ કરવાનો સરપંચ અને તલાટીને નોટિસ પાઠવી હતી. મંજૂરી વગર બાંધકામ શરૂ કર્યું હોવાનો તાલુકા વિકાસ અધિકારીએ દાવો કર્યો. ગરનાળાના કામને લઈને એક મહિનાથી ડાયવર્ઝન આપ્યું હોવા છતાં ટીડીઓ અજાણ હોવાનો દાવો કર્યો. પોતાની બેદરકારી છુપાવવા માટે તાલુકા વિકાસ અધિકારી અને એસઓ હવે મેદાનમાં આવ્યા છે, ત્યારે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ મનફાવે તેમ મુકાઈ બિલ મુકાઈ રહ્યા હોવાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
કૃષ્ણ, સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના લીમડા ગામે ડબલ ડેકર બનાવાયું છે. અત્યાર સુધીના નહીં પણ ભારતના ઇતિહાસમાં આ રીતે ડબલ ડેકર ગરનાળું કોઈ જગ્યાએ જોવા મળતું નથી. બાંધકામ વિભાગના નિયમોને અવગણીને આ ગરનાળું બનાવાયું હતું. ત્યારે GSTV માં આના અહેવાલો પ્રસારિત થયા બાદ હવે વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે અને આ સમગ્ર મામલે હવે તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના એસઓએ સમગ્ર દોષારોપણ તલાટી કમ મંત્રી અને સરપંચ ઉપર ઢોળી દીધું છે અને એ લોકોને નોટિસ આપી ખુલાસા માંગવામાં આવ્યા છે અને આ તાત્કાલિક અસરથી જો કામ અત્યારે હાલમાં ચાલુ હોય તો તે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. નોંધનીય છે કે તાલુકા અથવા જિલ્લામાં કોઈ પણ કામ થતા હોય તો એસઓની નૈતિક જવાબદારી હોય છે કે તમામ કામગીરી પૂર્ણ ના થાય ત્યાં સુધી તેણે તે જગ્યાએ હાજરી આપવાની હોય છે, મટીરિયલ ગુણવત્તાની ચકાસણી કરવાની હોય છે. નથી ત્યાં લોકેશન ઉપર એસઓ જતા, નથી તાલુકા વિકાસ અધિકારી જતા અને બધું બે નંબરમાં કામ ચાલી રહ્યું છે અને તકલાદી બાંધકામ અને એ પણ નિયમ વિરુદ્ધ કરી અને આ લોકોએ હવે બલીનો બકરો તલાટી કમ મંત્રી અને સરપંચને બનાવવાનું નક્કી કર્યું છે. જી કૃષ્ણા.
જી જી આભાર ક્ષિતિજ સમગ્ર માહિતી આપવા માટે.